અમરેલી જિલ્લાના બગસરામાં બાલ કેળવણી મંદિરમાં થઈ રહેલી લોક ઉપયોગી પ્રવૃત્તિ. બગસરામાં બાલ કેળવણી મંદિર દેવચંદભાઈ સાવલિયા દ્વારા સંચાલન કરવામાં આવે છે, જેમાં આજે બોમ્બેથી આઠ કોલેજના વિદ્યાર્થીઓ આ સંસ્થાની મુલાકાત માટે દસ દિવસથી આવેલ છે, જેઓ એ પણ મુલાકાત કરેલ અને બાળકો સાથે ગોષ્ઠી કરેલ. આ બાળ કેળવણીમાં મહિલાઓને રોજગારી મળે, બાળકોનો વિકાસ થાય તેમજ ઝૂંપડપટ્ટીના બાળકોનો વિકાસ થાય અને બાળકોને જ્ઞાન વધે તેવી અવનવી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. અમરેલી જિલ્લાના બગસરામાં બાલ કેળવણી મંદિરમાં થઈ રહેલી લોક ઉપયોગી પ્રવૃત્તિ. બગસરામાં બાલ કેળવણી મંદિર દેવચંદભાઈ સાવલિયા દ્વારા સંચાલન કરવામાં આવે છે, જેમાં આજે બોમ્બેથી આઠ કોલેજના વિદ્યાર્થીઓ આ સંસ્થાની મુલાકાત માટે દસ દિવસથી આવેલ છે, જેઓ એ પણ મુલાકાત કરેલ અને બાળકો સાથે ગોષ્ઠી કરેલ. આ બાળ કેળવણીમાં મહિલાઓને રોજગારી મળે, બાળકોનો વિકાસ થાય તેમજ ઝૂંપડપટ્ટીના બાળકોનો વિકાસ થાય અને બાળકોને જ્ઞાન વધે તેવી અવનવી પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. અહેવાલ કિરીટ જીવાણી.
બાળ કેળવણી મંદિર બગસરા દ્વારા આ ભાઈઓ બહેનો બોમ્બેથી આવ્યા છે, તો એ બાળકોને જુદી જુદી એક્ટિવિટી કરાવે છે ને પોતાને પણ જાણવા મળે છે, અમને પણ એમાંથી ઘણું શીખવા મળે છે. તો આ આ બધા ભાઈઓ બહેનો આવ્યા છે દેવુભાઈ સાથે, તો એ વધારેમાં વધારે બાળકોને લાભ મળે એવું અમે આયોજન કરી રહ્યા છીએ ને અમને પણ એનો આનંદ છે કે આ બાળકો, આ વિદ્યાર્થીઓથી અમને પણ ઘણું શીખવા મળે.
એટલે દેવચંદભાઈ સાવલિયાનું એક પૂજનીય મંદિર, જ્યાં આજે મહિલાઓનો ઉત્કર્ષ, બાળકોનો વિકાસ, અનાથોનો વિકાસ, તમામ જાતની આજે સવલતો બાળ મંદિરની અંદર પૂરી કરવામાં આવે છે. જેમાં આજે બગસરાની અંદર આઠ વિદ્યાર્થીઓ જે મહારાષ્ટ્રની અંદર પોતાનું આજે જ્ઞાન પ્રગટ કરવા માટે, વિદ્યાર્થીઓને ટીચિંગ કરવા માટે અત્યારે આવ્યા છે. આઠ દિવસનો અહીંયા પ્રોગ્રામ છે, જેઓને પણ અત્યારે બહુ અહીંયા બગસરાની અંદર મજા આવી છે. અને આવું બાળ કેળવણી મંદિરની અંદર જો બગસરામાં છે એવું તમામ લોકો જગ્યા ઉપર થાય તો આજે બાળકો વિકાસ, સ્ત્રી વિકાસ, ગૃહિણી વિકાસ અને તમામ જાતના ઉદ્યોગકારોનો વિકાસ થાય.